આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 28/8/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6693માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 66,930 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 6,69,300માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 886માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,860માં, જ્યારે 1 કિલો ચાંદી 88,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,302 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,020માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,30,200 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને આગળ વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઇમ્પોર્ટ ડ્યુટીમાં વધારો કર્યા બાદ સોનાના ભાવની અંદર આવનારા દિવસોની અંદર થોડો વધારો જોવા મળી શકે છે સોનાના ભાવની અંદર. તો હવે પછી નેક્સ્ટ વીડિયો.